જે પી આર્ટસ એન્ડ સાયન્સ કોલેજ ખાતે ક્લસ્ટર રોજગાર ભરતીમેળો યોજાયો, સાતસો ઇઠ્યોતેર ઉમેદવારોની સ્થળ પર પસંદગી. ભરૂચ જિલ્લા વહીવટી તંત્રના સહયોગથી શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગ દ્વારા ભરૂચની શ્રી જયેન્દ્રપુરી આર્ટસ એન્ડ સાયન્સ કોલેજ ખાતે ભવ્ય ક્લસ્ટર ઔદ્યોગિક ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ અને નર્મદા જિલ્લાના યુવાનોને ઘરઆંગણે મનપસંદ રોજગારી મળી રહે અને ઉદ્યોગોને કુશળ માનવબળ પ્રાપ્ત થાય તેવા આશય સાથે યોજાયેલા આ મેળામાં નોકરીદાતાઓ અને ઉમેદવારોનો અભૂતપૂર્વ ઉત્સાહ જોવા મળ્યો હતો. આ ભરતી મેળામાં એશિયન પેઇન્ટ્સ, રિલાયન્સ, એમઆરએફ, સન ફાર્મા અને બ્રિટાનિયા જેવી જિલ્લાની અગ્રણી ચુમ્માલીસ જેટલી નામાંકિત કંપનીઓએ સહભાગી થઈ ત્રેવીસો એક્યાસી જેટલી ખાલી જગ્યાઓ માટે ભરતી પ્રક્રિયા હાથ ધરી હતી, જેમાં એક્સિક્યુટિવ, આસિસ્ટન્ટ, ક્યુસી ઓફિસર અને એપ્રેન્ટિસ જેવી વિવિધ કેડર માટે નવસોથી વધુ શિક્ષિત યુવક યુવતીઓએ ઇન્ટરવ્યૂ આપ્યા હતા. સઘન પસંદગી પ્રક્રિયાના અંતે સાતસો ઇઠ્યોતેર જેટલા લાયકાત ધરાવતા ઉમેદવારોને સ્થળ પર જ નોકરી માટે પસંદ કરવામાં આવ્યા હતા. કાર્યક્રમ દરમિયાન ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી અને વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણાએ પ્રાસંગિક ઉદ્બોધન આપી યુવાનોને પ્રોત્સાહિત કર્યા હતા. મહાનુભાવોએ વિવિધ કંપનીઓના સ્ટોલ્સની મુલાકાત લઈ કંપનીની કામગીરી અને રોજગારની તકો વિશે વિગતો મેળવી હતી. આ પ્રસંગે નિવાસી અધિક કલેક્ટર, પ્રાંત અધિકારી, જિલ્લા રોજગાર અધિકારી, આગેવાન પ્રકાશભાઈ મોદી તેમજ કોલેજના પ્રિન્સિપાલ અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા રોજગાર અધિકારી દ્વારા ઉપસ્થિત ઉમેદવારોને કારકિર્દીલક્ષી માર્ગદર્શન પણ પૂરું પાડવામાં આવ્યું હતું.